નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધાણાની નવી સુધારેલી જાત વિશે. એ પહેલા ખેડૂત મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી ઉપયોગી માહિતી તમને મળતી રહે અને આ વિડીયોને પછી લાઈક કરી લેજો. આ ધાણાની નવી સુધારેલી જાતનું નામ છે ગુજરાત ધાણા 4, કે જેને સોરઠ સુગંધા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જાત જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા વિકસાવવામાં આવેલી છે અને આ જાતના ગુણધર્મો વિશે આપણે વાત કરીએ તો આ જાત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં શિયાળુ વાવેતર માટે ભલામણ કરવામાં આવેલી છે. આ જાતમાં ફૂલ આવવાના દિવસો 39થી 45 છે. આ જાતના પાકવાના દિવસો 90થી 103 દિવસ છે અને આ જાતમાં લીનાલોલનું પ્રમાણ 68.8% છે. લીનાલોલ એટલે કે મોનોટર્પેન આલ્કોહોલ, કે જે ધાણામાં કુદરતી રીતે ઉત્પન્ન થાય છે. તેનું જેટલું પ્રમાણ વધુ એટલા ધાણા વધુ સુગંધિત. આ જાતનું ઉત્પાદન 2083 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે 24 ગુઠાના વીઘા પ્રમાણે 24.5 મણ ઉત્પાદન આપે છે, જે ગુજરાત ધાણા 2 કરતા 17.32% અને ગુજરાત ધાણા 3 કરતા 8.58% વધુ છે. અને આ જાત મોલો સામે મધ્યમ પ્રતિકારક અને ભૂકી છારાના રોગ સામે અંકુશ જાતો કરતા વધારે પ્રતિકારક જાત છે. તો ખેડૂત મિત્રો, આવનારી શિયાળુ ઋતુમાં જો તમે ધાણાનું વિચારતા હોય તો આવી નવી સુધારેલી જાત છે તે વાવેતર માટે આપણે પસંદ કરવી જોઈએ.